કેરીઓ આવી ગઈ નાની નાની. જો અલિયા પપ્પા ઠેલી બગસરા પહોંચી ગયા છે, જે લેવાના તો લઈ લીધું. અલિયો ઇન્દુબા
ચોકલેટ લેવો.
ચીકુ ખાવું છે? આક્ષી. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. ગુડ સવારનું વાતાવરણ જોવો ભાઈ, કેવું ખીલું છે. તમને એમ થતું હોય છે કે ક્યાંથી ઉતારો છો? દવાખાનામાં આવ્યા છે, કારણ કે ડાયાલિસિસનો વારો હોય અમારો. ભાઈ હમણાં બસમાં આવીએ છીએ, કારણ કે ગાડીમાં છે ને ઠંડી લાગી જાય ભાઈને, એટલા માટે હમણાં બસમાં આવીએ છીએ. કેસ કઢાઈ આવ્યો છું ભાઈનો. હવે બસ ડાયાલિસિસ શરૂ થાય હમણાં, 3.5 કલાક જેવું થાય ડાયાલિસિસ થતા, પછી મળીએ. બાબાના પપ્પા શું કરે છે?
આ બાબાના પપ્પા છે. જો તો એમ તું બાબાના પપ્પા થયો છો?
એ બાબાના પપ્પા થયો છે. ઓલો એક બાબો છે ને ઢીંગલાનો, એને કે હું એનો પપ્પો છું ને આ મારો દીકરો છે.
હે, તાર બાબુ છો? હે, અને કે મારે ઘોડી માથે બેવું છે ને વરરાજો થવું છે.
હા,
પછી પોતે ભાઈ મને પૈસા દે અને આમ ઘોડો ઘોડો કોકની માથે થાય, મને કે આમ નાખો પૈસા, આમ આમ નાખો આમ.
પૈસા ઉડાડે ને બાબાનો પપ્પા થયો છે નાનો એવો.
હા, બાબા ને પપ્પા તાર નાના નાના પપ્પા ને પપ્પા તમારે હે નાના નાના.
તો મિત્રો અમરેલીથી ઘરે આવી ગયા છે અને હજી પાછું જવાનું છે બગસરા, કારણ કે બગસરા થોડુંક કરિયાણું લેવાનું છે, પ્લસ બીજું બધું લેવાનું છે, કારણ કે હમણાં ગયા નથી, એટલે જઈ લેતા આવી. હું ને પપ્પા બે જઈશ, પપ્પા મારી હારે આવે છે. ઇન્દુબાની અપડેટ લઈ. ઇન્દુબા જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ. હવે હા,
બાબાના પપ્પા છે ને એ અટાણે મારા પપ્પા એને રમે છે.
એ પણ બાબાને કેવો હાસે, હું એનો પપ્પો છું. તારે ફોન જોતો છે તો તને ફોન દેખાડું.
હા,
એ ભાઈ, આપણે આંબામાં ફૂગ કેમ આવી છે એ તો કે મને કોકને કે ને.
પાછી ફૂગ આવી ગઈ.
જો અહીંયા આમ જો, અહીંયા સુકાઈ જાય છે.
આંબામાં જો કેરીઓ આવી ગઈ નાની નાની. જો મમ્મી.
કેરી તો આવી ગઈ છે મગ મગ જવડી, અને જો સાઈડમાં તે અહીંયા જો આવે છે, અહીંયા તો આવે પણ સાઈડમાં હતો એ મા મહિને મગ મગ જવડી તો થાય જ કેરી.
આ ફૂગ તો મને નથી લાગતું કાંઈ એટલું બધું હોય, નોર્મલ છે. જો અહીંયા કાંઈ નથી પાછું.
ત્યાં નથી, પણ જો અમુક દાળ છે ને એમાં ફૂગ આવી ગઈ જો, નકર કેરી તો આવી ગઈ.
અમુક અમુક જગ્યાએ ફૂગ જેવું છે, પણ મને નથી લાગતું કાંઈ એટલું બધું ખાસ હોય.
એ આપણા પૂરતી થાય,
હું કયો મમ્મી?
એ આપણા પૂરતી કેરી તો થઈ જ જાય.
હા, બસ કેરી થઈ જાય એટલે ભયો ભયો.
બસ જ્યોતિભાઈને કાશી કેરીનું આથણું જોઈએ રોજે રોજ, એટલે એ તો થઈ જાય આપણા.
હા, બસ કેરી થઈ જાય, બીજું શું જોઈએ આપણે? ફૂગ ભલે ને આવતી, આપણને કાંઈ નથી નડતી. આજના માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખી નાખજો, ફટાફટ લખી નાખો. હાલો, બહુ મજા આવે છે તમે માતાજીના નામ લખો છો ને. અને પપ્પા, હવે આજનો સુવિચાર દેવાનો છે તમારે.
આજનો સુવિચાર છે, જે એકલો પ્રવાસ કરે છે એની ઝડપ સૌથી વધુ વધુ હોય છે.
વાહ, જે એકલો પ્રવાસ કરે છે એની ઝડપ સૌથી વધુ હોય છે.
એટલે એકલો પ્રવાસ કરે એટલે કે એકલો ફરવા જવું એમ નહીં, પણ પોતે સ્વચ્છંદી અને પોતાની રીતે જે નિર્ણય કરે એ એક પ્રવાસનું જ માધ્યમ ગણાય.
બરોબર.
અને પોતાની રીતે જે નીકળે છે ને અને એકલો જ નીકળે છે ને એ જ આગળ વધે છે.
એકલો પણ એકડો હોહરવો નીકળી જાય ને એ ભાઈડો, એમ કહેવાનું થાય છે સુવિચારમાં. બાકી ભાઈની અપડેટ લઈ. ભાઈ અત્યારે શું કરો છો?
ઓ my God, ये क्या कर रहे हो આપ? હજી ઉઠો જ છો?
હજી તો ઉઠો જ છું.
અચ્છા, ચા પાણી પીધા?
નહીં, બાકી.
પી લ્યો, પી લ્યો ભાઈ, ફ્રેશ થઈ જાવ ચા પાણી પીને. અમરેલી જાય ને એટલે આખો દી ડોળાઈ જાય. તો પાછું જવાનું છે અમારે બગસરા, તો પેલા બગસરા જતા આવી. પેલા પપ્પાને પૂછું બગસરા જવાનું શું કરવાનું છે. પપ્પા, બગસરા જવાનું શું છે હવે?
હાલો, બગસરા તો જવું જ છે ને, એનું કારણ છે કે ઘણી વસ્તુ ખલાસ થઈ જતી હોય. અમે કાલે ઓલા ઢગઢગી કહે છે ટ્રેક્ટરને, ત્યાં બેઠા હતા ને તે ઓલા માવા ખાતા હોય ને ટ્રેક્ટર હાંકતા હોય, અને ગોળ રીંગું હતી રબર, તો એ રબર લીધા હતા ને પછી અમે અહીં લઈએ એટલે મને કે દાદા રબર ક્યાં ગયા? એટલે મેં કીધું ઓલી ડેલી રહી ને ત્યાં રબર પીડ્યા. એટલે મને કીધું હાલો દ્યો મને રબર.
એને યાદ છે અટાણે.
હા.
હે?
અરે આ ટબુડિયું હું તમે આને સમજો છો? આ ગટી બહુ પાકી છે.
અને મોરલો બોલતો હતો ને તો સવારે ખાંગો થયો. હાલ ડેલી ડેલી જઈને પછી કે અહીંયા દાદા નથી, ભોળા દાદા બેઠા છે. દાદા નથી અહીંયા, ભોળા દાદા બેઠા છે એમ કેતો.
<laughs> હે?
પણ સવારે ગયા હોય ને બહાર ગામ, પછી બપોરે આવીએ ને એટલે પછી એને એમ લાગે દાદા ક્યાં ગયા છે, કે ઓલો મોરલો બોલે છે ને ત્યાં.
હા.
અહીંયા હમણાં શિવાલય બનાવ્યું ને ત્યાં હવે ત્યાં તો ઓલો બધો મોરલો અત્યારે તો બધું આવે છે ને, શું કહેવાય એને, એવી હા, એવી ટેકનિકલ વાળું આવે છે ને, એટલે એવી સીધ મૂકેલા ટાઈમ જે ગોઠવેલો હોય ને એ પ્રમાણે મોરલો ને કોયલ બોલે, આપણને લાગે ગોકુળ મથુર વૃંદાવન છે એવું લાગે આપણને.
ત્યાં મોરલો મૂક્યો છે. આર્ટિફિશિયલ. હા ભાઈ, વૃંદાવન ખડું કર્યું. શિવાલયે મોરલો મૂક્યો છે અને એ પાછો 6 વાગે બપોર પછી વાગે, બપોરના 12 વાગે વાગે અને સવાર 6 વાગે વાગે. એટલે ભાઈ આપણને એમ લાગે કે અહીંયા જંગલમાં આપણે બેઠા છીએ.
કાલે જ મને એક સમાચાર મળ્યા હતા કે આપણા વિસ્તારમાં જે પેલા કેમ મોર ને ઢેલ હતા, એમ બે મોર ને એક ઢેલ આવ્યા છે, પણ પારકવાડી કહેવાય ને એની માથે છે એવા સમાચાર છે.
મોરે આવ્યો છે ને હાવજે આવ્યો છે. પપ્પા, હાવજના વિડીયો વાયરલ થયા છે.
સવારમાં હાવજ વહેલો આવ્યો હતો, તાર મમ્મીને ઉઠ્યા ને એટલે એમ ગળામાંથી આમ ઘરડ ઘરડ અવાજ આવતો હતો, હૂંકતો નતો પણ ગળાનો અવાજ આવતો કે હાવજનો અવાજ છે. અને ગાયો બિચારીઓ અહીંયા જ બેઠી, પણ એનો ભગવાન રખો ભગે કૃષ્ણ ભગવાન.
હા, હાવજ આવી ગયો છે ભાઈ. આની પેલા જૈન લોકો હાલીને જતા હતા ને એ કહેતા ગયા હતા કે ભાઈ હાવજ છે, અમે જોયો. એ પછી અમે માનવામાં નહોતો આવતું. એ પછી આજ સવારમાં જ હજી એક ભાઈ વિડીયો ઉતારીને મૂક્યો કે આજે હાવજ છે. મમ્મી, તમે સવારે સાંભળ્યો તો હાવજ ને?
સવારે નહીં, સાંજે.
સાંજે.
રાતે ઉગતા હતા તો મને એમ થયું આ ગાય ધ્રાહે છે કે હાવજ છે.
બરોબર.
તો જ્યોતિભાઈ કે એ તો ગાય હશે મમ્મી. પછી અમે હુઈ ગયા, બહાર નીકળ્યા હતા રાતે.
બરોબર.
તો એ હાવજ ઉગતો.
10:30 થયા હતા, વધારે કઈ સમય નહોતો થયો.
બરોબર.
ઊભા હતા ને.
એટલે રાતના 10:30?
રાતના 10:30.
બરોબર.
અવાજ આવતો હતો.
બરોબર.
એટલે મને એમ થયું કે ઠીક ગાય ધ્રાહતી હશે.
ઠીક ભાઈ, હાવજ આવી ગયા છે એટલે થોડુંક સંભાળીને રહેવું પડશે. અને આ જો અટાણે ચટણી હમી કરે છે, આને ખવડાવી દેવી છે હાવજને. ખાઈ જાય ને તો સારું. ખવડાવી દો.
કાંઈ ન થાય. મારે ચોકલેટ લેવા પેલા.
ચોકલેટ હે ની?
આ શુક્રવારની વાત થઈ હતી આપણે બ્લોગમાં.
ચોકલેટ હે ને ભાઈ, બીમાર પડ્યા હોય ચોકલેટ ખવાય? ન ખવાય ચોકલેટ.
તમે કીધું તું હું શુક્રવારે
પછી લેતો આવી ચોકલેટ કકરી ખાવી છે, આમ ખાઈ લેવું છે ને કરું, બીજું કાંઈ નહીં, ખાઈ લેવાનું. ઇન્દુબા.
હા, ભોળાનાથને ધરીને લઈ આવજે ચોકલેટ.
ભોળાનાથ ઈ ચોકલેટ નહીં, ઓલી કહીશ મમ્મી, મોટી આવે ઈ.
કઈ?
ઓલી મોટી નો આવે ઈ કઈ છે, નાની ઈ યુગ ઈ છે, થોડી યુગ છે કે કઈ સમજી જાય.
હા,
મમ્મી એ તમારા જમાનામાં તમે બધા માની જતા નાની ચોકલેટ હોય.
હું તો કહું પણ આ હું પણ ભાઈ આ શરદી ને કેવા, જો આજ જ પાછી શરદી કાલ મટી ગઈ હતી, આજ પાછી થઈ હિરલને શરદી.
એલર્જીની ટીકડી આખી જ ખૂટવાડે છે,
એલર્જી ને બહુ ટીકડા પછી
બરોબર ને?
એલર્જી છે, પછી કોલ્ડ ફ્રેશ છે, વિવિધ પ્રકારની દવાઓ અમારા ઘરમાં મળી રહે છે.
આખું મેડિકલ ખડું કર્યું છે અમે અને બધાને જે જરૂરિયાત પ્રમાણે બાટી દઈએ છીએ અમે.
પણ એ નુકસાન કરે ભાઈ, દવા બહુ ન લઈ આવતો જાજી.
અને એન્ટીબાયોટિક એક છે વિડોફિક્સ, જે આવે ને એન્ટીબાયોટિક વૈયા વૈયા મહેમાન કેમ છો મજામાં એ પછી પૂછવાનું, પેલા આપી દેવાની,
એ આપણે ઘરે કોઈ પણ મહેમાન આવે ને કહે ને અમને દુખાવો છે તે દઈએ એટલે મટી જાય.
એટલે મહેમાન રાજી થઈને જાય હો પાછા.
મહેમાન હાલીને ગયા હતા ખબર ગોરવિયાળા, તો એના પગ દુખતા હતા.
હા, અરે એકવાર ફઈબા આવ્યા હતા ને પ્રેડની સોલોન આપી દીધી તો ધોડી ધોડીને કે આજ હું આ કામ કરી નાખું, આજ ઓલું કરી નાખું, કા મમ્મી?
ફઈબા એવા થઈ ને તઈ તો એવું થયું હતું, વરસાદ બહુ હતો એટલે ઓસરી આખી પલળી ગઈ, પવન હતો તો મોટા ફૂઈએ ટીકડી લીધી હતી, ઓલી કઈ કહેવાય ને, હા એ ટીકડી લીધી તીરો, અને મોટા ફૂઈએ લીધો હાવણો, એ કે હું આગળ ઓસરી વાળી નાખું.
હા, પ્રેડની સોલોન સ્ટીરોઇડ આવું છે ભાઈ.
હા, એ તો ભાઈ એમાં તો પાવર આવી જાય ભાઈ, બે મળા બેઠા કરી દે એવું છે.
પરાણે મેં બે હાર્યા.
હા, એ મળા બેઠા થઈ જાય, અમૂલ ચડી જાય ભાઈ આમાં તો. અમારી વાડીના ફૂલડા કેટલા મસ્ત લાગે છે, કોમેન્ટ કરી દેજો જરાક નાની અમથી, કેટલી મસ્ત છે આખે ફૂલા, ગુલાબના ફૂલ છે ભાઈ. આમ જોવો એક નંબર, કઈ ઘટે નહીં, બહુ મજા આવે છે જોવાની. આલ્યો પપ્પા ઠેલી અને બગસરા જઈ આવી.
હા
અને યુગભાઈ આલ્યો ગાડી ચાલુ કરો.
ભાઈ, ચાલુ કરશે આગળ. આમાં પપ્પા ફોન છે ભાઈનો.
મમ્મમ લેવા જવું છે, સમજ્યા તમે? મમ્મમ લેવા જવું છે ભાઈ, કરો ચાલુ. હાલો બગસરા પહોંચી ગયા છે, જે લેવાના તો એ લઈ લીધું, શાકભાજી લેવાઈ ગયું, બાકીનું જે અહીંથી સાબુ ને એવું બધું લેવાનું હતું એ લઈ લીધું છે.
પડે નહીં ક્યાંક.
અને હવે નીકળીએ છીએ સીધા ઘરે. હાલ્યો ઇન્દુબા.
શાકભાજી લઈ આવ્યા ઠીક.
હવ
હમણાં તો કારણ કે રજા હતી અને તાર પપ્પા અગાઉ લઈ આવ્યા હતા, અટાણ સુધી હાલ્યું.
ભાઈ થાકી ગયા હો આજ તો બહુ, એટલે બહુ લેવાનું હતું જાજુ. એક આ તેલનો ડબ્બો હતો એ લઈ આવ્યા. યુગભાઈ ચીકુ ખાવું છે?
ચીકુ ખાવી છે.
હાક છી હાક છી
હા. ચપટ.
ચીકુ ખાવું છે અને તરત ખબર પડી જાય ટબુડીને. જો ઠેલી ગોત છે, ઠેલી નથી ન્યા.
આય હર
બાબુ બાબુ.
બાપો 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 લઈ લેવી.
બાપો બાપો બોલ પેન લઈ લીધી હો, તમને ખબર છે મિત્રો. સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે ને આજ તો ભાઈ કેમ રાત પડીને કાંઈ ખબર જ ન રહી, આખો દિવસ દોડા દોડીમાં ગયો. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.